મહાદેવ. ફાઇનલી આપણે બીજો દિવસ નવો vlog. ફાઇનલી આપણે ભાગી જઈએ છીએ વાડી બાજુ, કેમ કે આજ વાડીએ ડુંગળી મોરવાના કાલી દાડી હતા ને આજે છે ડુંગળી મોડીના કોથળા ભરવાના છે. વાગી ગયા છે સાડા આઠ અને હું ધીમે ધીમે ભાગું છું. સો અને ટાઈટ તો આપણે દોડીની જેમ વધતી જ જાય છે દિવસે દિવસે, કેમ કે ઉત્તરાયણ નજીક આવે છે એટલે ટાઈટ તો વધશે તે. તે ધીમે ધીમે વાડીએ જવા દેવી. આજ કેમ કે દાળિયા છે ડુંગળી મોડીને કાલે થોડીક તો મોડી હતી, આજ પાછી થોડીક બાકી છે એ મોડી કોથળા ભરી ભાવનગર ભેગી. ડુંગળીના કંઈ બહુ ભાવ તો નથી, જેવો ભાવ આપણા ભાઈ હોય એવો આવશે. ધીમે ધીમે સાહેબ જ ખરા પેલા વાડીએ, પછી ખબર પડે કેવા ભાવ છે. ભાવની તો ભાઈ તો અઢીસો વીઘી છે, અઢીસો બેમાં કંઈ ખેડૂતનું વળે જ નહીં, પણ હવે કરી છે તો કાઢવી જ પડશે. અઢીસો બસો અઢીસો ડુંગળીનું ન થાય, દાઢી ન નીકળે, એમાં ખર્ચોય ન નીકળે, કોક કોકને માથે પડે. તો ધીમે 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 હાલ્યા છે. શરદી ને એમાંય ટોપી કાલ વાળીએ ભૂલી ગયો. આપણે ટીંગાડી હતી ને એને પાણી વાળતું હતું ને અહીંયા પડી હા ભૂલાઈ જ ગઈ ને મગજમાંથી નીકળી ગઈ ને કે ટોપી હા હતી તમારે છેલ્લે વાતો કરવા રહ્યો ત્યાં ભૂલાઈ ગઈ. અત્યારે મોબાઈલમાં યાદ આવ્યું ટોપી તો વાડીએ પડી રહી. હું પછી મેં કહ્યું શેક આવ ટાઈટના. તો હવે કંઈક ચોમાસું, હવે આ કંઈક રસ્તો હુકાણો છે. આ બધે પાણી ભરેલું હતું, હલાય નહીં પગેથી હાલી ન શકો તમે, પાણી ભરેલું હતું. પણ વેન તો બગડી ગઈ છે, ખાડા થઈ ગયા નકરા ખાડા. તમે ટુ વ્હીલ લઈને જાઓ કે તોય તે રોદા બહુ આવે, કેમ કે આમ આમ ઘોડાની જેમ આવા રોદા થઈ ગયા. આવી આવી રીતે આમ કરીને અંદર અને તે આવે તે તમે ગમે એટલું ઓલું કરો તો ગમે એટલું ઓલું કરો રોદો આવ્યો વગર રહે નહીં કંઈ. અને અહીંયા તો પાછું હોય ટાઈટ હોય વહેણીમાં, કેમ કે વાડી આજુબાજુ બધું પાયેલું હોય ને એટલે હોય જ હોય. આપણો હાથ જેવો તેવો બેસતો જાય છે એવું આપણને લાગે છે, કેમ કે મજા બગડતી જાય છે. મજા બગડશે તો હલવાઈશું, એવું લાગે દવાખાને જઈ આવશું, એટલે કંઈ માથાકૂટ નહીં. એમાં તો આવું તો રસ્તો, કેમ કે ટ્રેક્ટર ને એવું બધું હાલી હાલીને છે ને એક બાજુ બેસાડી દે તો અહીંયા એક બાજુ બેસાડી દે ને એટલે એવું થઈ જાય, રસ્તાની દેવાય જાય, રસ્તો આવો થઈ ગયો. એમાં આપણે કંઈ કરી ન શકીએ, આપણે એકલાની જ કંઈ વાડીએ એવી નથી રસ્તે, બધાની એવી, બધાને વિચારવું પડે. કોઈને એવું કંઈ હોય નહીં તો આપણે શું છે. આવા રોદા થઈ ગયા, એવા રોદા થઈ ગયા છે ઘોડાના ઉભલા રોદા. ગમે એમ કરો આવે જ તે ઉભલા રોદામાં કેટલા નહીં ખબર પડતી હોય, જે ઊભો રોદો હોય એમ એને ઉભલા રોદા કહેવાય. આ કંઈક વેણ છે.
હવે અહીંથી આપણી વાડી હાકી નથી, ઘરેથી અડધો કિલોમીટર જેવી થાય, પાંચસો મીટર જેવી. એટલે તો હાલ્યો જવાનું ટીકરું ટીકરું ટીકરું. અત્યારમાં આમથી વોકિંગ થઈ જાય આપણે, કે હવારમાં આમ થઈને દોડવા જતો ટાઈટના. હવારમાં દોડવા નહીં જતા એટલે વલાઈ જાય. દોડવા જવાની ઈચ્છા થઈ પણ ટાઈટ બહુ પડે છે, તે જગાતું નથી. ધીમે ધીમે તો વાડી આવ નજીક પહોંચી જ જશે. આવી જગ્યાએ વાડી હોય ને એનો ફાયદો આપણે, તો રસ્તામાં બોરે ખાવા મળી જાય તમને. આવું બધું મળી રહે રસ્તામાં તમને, એ વાંધો ન આવે, જલ્દી વાડી આવી જાય. મેં તમને ઘડીક વાતો કરી લે તો વાડીએ પહોંચી જાઓ. તો આ છે આપણા કાકાની વાડી અને થોડોક આગળ એટલે આપણી વાડી. અલગ અલગ ઝાપે છે, વાડી તો એક જ છે છેટે વાઘ તો આપણે અહીંયા આપણી વાડી છે. ફાઇનલી પહોંચી ગયા છે. તો પપ્પા મેં ઢોર મોટે જાહેર વાટે, પપ્પા જાહેર વાટે છે ને આપણે બે બંધાય આપણી વાસણી નહીં ભાઈ. આ છે આપણી મોલે, જોઈ મોલે ફોન નહીં સાટવાનું બધું. આપણી છે મોલે, જો વિનાની છે એમ તો જો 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 માલ લે ગાંડું કહેવાય ભાઈ. હું છે તારે? હા, તમારે આટલું તો વાટે છે. તો તમને ઘડી ઘડી મળું તકીને મહાદેવ. કાંઈ નહીં મહાદેવ, ડુંગળીનું કામ તો ચાલુ છે અને આપણે આવી જશે સા, કેમ કે મજૂરોને સા તો પીવી પડે. તે મેં હું બનાવી એવું સા અને વાડીની સા એટલે કાંઈ ઘટે નહીં એમાં. ઘટે તો જિંદગી ઘટે, બીજું કાંઈ ન ઘટે વાડીની સામાં. બનાવવાની જગ્યા કઈ? અચ્છા, આપણો શેડમાં સપડામાં સા બનાવી નાખું નિરાતે. એમ સા આપણી સામે વખાણ કરીને આવ્યો છું બહુ જે બને એવી થાય, આવડે જ છે મને. ઓય પાછી હાલ તો બહાર હાલ, હલો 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 ક હલવાણી. હવે સા બનાવી નાખવી પછી તમને મળો તગીન. મહાદેવ મહાદેવ બધાને. એને આપણે બપોરા કરી લીધા છે અને હવે લાંબા થઈ ગયા છે, ખાઈ તો બધા લીધું છે અને હવે પાછા આગળ ભાગી જવી ડુંગળી ઓલી કરવા મોરવા અને પછી હવે કોથરા ભરવાના છે. ત્યાં પછી આવી પછી આ થઈ પછી તમને મળું. હું તમને આરામ તો આપણે શાંત.
તેથી બધા વયા જશે ના પાછા મોડવા. હવે જવું છે તો આપણે એના પૈકી છે મોડવા માટે, અને પછી તમને મળો થઈ ગઈ. ફાઇનલી જો એટલા કોથરા ભરાણા છે, છેતાલીસ કોથરા ભરાણા, છેતાલીસ કોથરા ભર્યા મારા ભરાણા છે આખા દીની મહેનતમાં. એટલી ડુંગળી હતી એટલામાં તો ખાલી બતાવીને બધા ડુંગળી થઈ ઠેઠ ઉપર ગયા. એટલે છેતાલીસ ભરાણા એટલા આમ કંઈ ભાવમાં નથી, ફાલમાં નથી. રમણું પછી તમને મળે. મહાદેવ. કાંઈ નહીં, ફાઇનલી આપણે ડુંગળીના બધા કોથરા ભરી નાખ્યા છે. આજે સરાઈ દેવાના છે અને ભાવનગર પેતા કરી દેવાના. આપણે આવ્યા હતા અત્યારે બીજી વાડીએ, કેમ કે બત્તી મૂકવાની હતી અને ઝટકા શરૂ કરવાનું છે. તો હવે બત્તી મૂકી દીધી છે અને ઝટકા શરૂ કરીને ભાગી જઈએ આપણે ઓલી વાડીએ. ગાડી પડી છે, ગાડીને ઘરે જઈને નાહી ધોઈને ફ્રેશ થઈને ખાઈને બાઈને વાગી ગયા છે. હાથ વાગ્યા છે. પછી ખાઈને તો હાથ નહીં વાગ્યા, સાડા છ જેવું થયું છે. ખાઈને પીને નાહી નાહી ફ્રેશ થઈને પાછા આવશું વાડીએ, ચીકના કોતરા સરાવશું અને ભાવનગર પેતી કરીશું. લગભગ આપણે જવાનું થશે નહીં, પછી કંઈ નક્કી નહીં થાય તો થઈશું, ન થાય તો ઘરે રહીશું. બરાબર. આજના બ્લોગમાં એટલું જ. હું આશા કરું છું કે તમને આજનો બ્લોગ ગમ્યો હોય ગમ્યો હોય તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મહાદેવ.